તો મહારાષ્ટ્રમાં કલ્યાણ અહિલ્યાબાઈ ચોક વિસ્તારમાં શિવસેના શિંદે જૂથના ભૂતપૂર્વ નગરસેવકને રસ્તાની વચ્ચે માર મારવામાં આવી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે આ વિડીયોમાં મારી રહેલી મહિલા પણ શિંદે ગ્રુપની કાર્યકર હોવાનું કહેવાય છે. ત્યારે રસ્તાની વચ્ચે શિવસેના શિંદે જૂથના ભૂતપૂર્વ કાઉન્સિલર સાથે એક મહિલા લડતી જોવા મળે છે. આ ઘટના કલ્યાણ અહિલ્યાબાઈ ચોક વિસ્તારમાં બની હતી. એક પૂર્વ કાઉન્સિલરને એક મહિલાએ માર માર્યાનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે પૂર્વ કાઉન્સિલરનું નામ મોહન ઉગેલ હોવાનું કહેવાય છે. ત્યારે ગઈકાલે કોન્ક્રીટ રોડના નિર્માણ માટેના ભૂમિપૂજન કાર્યક્રમ પ્રસંગે બંને વચ્ચે દલીલ થઈ હતી. ત્યારબાદ આ વિવાદ વધીને મારામારીમાં ફેરવાઈ ગયો હતો, જેનો વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે મોહન ઉગલેનું કહેવું છે કે હુમલો કરનાર મહિલા શિવસેના શિંદે જૂથની કાર્યકર છે, જેના પર શિવસેના શિંદે જૂથના અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.